જોઈ શકો છો, આપણી પાસે unlimited money છે. અને એડ્સ આમાં આવતી નથી, જોઈ લેજો. આ જો, એડ આમાં નથી આવતી. એન્ડ આનું વર્ઝન છે 4.4.1, લેટેસ્ટ વર્ઝન છે. તો ચાલો આપણે જોઈ લો, આમાં મેપ પણ બધા ડાઉનલોડ છે. અને આ જો તમારે જોઈતું હોય, બધું ડાઉનલોડ કરવું હોય તો વિડીયો લાસ્ટ સુધી જોવો પડશે. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તમારે ડિસ્ક્રિપ્શનમાં APK OBB માટે લિંક આપીએ છીએ વિડીયોની, તે ઓપન કરવાની છે. અને ત્યાર પછી આ વિડીયો તમારે ફૂલ જોવાનો છે. જે લિંક આપી છે તે 8 મિનિટનો વિડીયો છે. તે ફૂલ તમે વોચ કરશો એટલે તેમાંથી તમને એક પાસવર્ડ મળશે. અને કોમેન્ટ બોક્સમાં જોઈ શકો છો, પાસવર્ડ 4 મિનિટથી 8 મિનિટ સુધીનો અંદર આવશે, એટલે તમે છે ને જોઈ લેજો પાસવર્ડ તેમાં શું છે તે ગોતી લેજો. અને ત્યાર પછી આ લિંક આપેલી છે પાસવર્ડની નીચે, તેમાં ક્લિક કરો. લિંક ખુલશે એટલે તમારે વેબસાઇટ પર જશો, પછી આ લાઇક સબસ્ક્રાઈબ પર ક્લિક કરશો, પછી આ વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી પાછું બેક આવવાનું છે. તમે પાછા બેક આવશો એટલે આ અનલોક લિંક પર ક્લિક કરો. તેના પર ક્લિક કરશો એટલે તમારે જોઈ શકો છો ફાઇલ આવી ગઈ છે, તે તમારે ડાઉનલોડ કરી લેવાની છે. ત્યાર પછી ઝેડ આર્ચીવર ઓપન કરો. ડાઉનલોડનું ફોલ્ડર હશે, જોઈ શકો છો અહીંયા ડાઉનલોડનું ફોલ્ડર છે. તેમાં જેવો વ્હાઇટ કલરનું ડાઉનલોડનું ચિહ્ન છે તે જ તમારે ઓપન કરવાનું છે. તે ઓપન કરશો એટલે તમને આ બે ફાઇલ ડાઉનલોડ કરેલી તમને એમાં મળશે જોવા. તમારે પહેલી ફાઇલ પર ક્લિક કરવાનું છે અને તેને એક્સટ્રેક્ટ કરવાનું છે. એક્સટ્રેક્ટ કરશો એટલે પાસવર્ડ માંગશે. જે પાસવર્ડ તમે 4થી 8 મિનિટનો વિડીયો જોયો તેમાં જે પાસવર્ડ છે તે અહીંયા નાખવાનો છે. નાખશો એટલે ફાઇલ એક્સટ્રેક્ટિંગ ચાલુ થઈ જશે. તમારે તે કમ્પ્લીટ થવા દેવાનું છે.
તે કમ્પ્લીટ થઈ જાય પછી તમારે ફાઇલને ઓપન કરવાની છે. ફાઇલ ઓપન થાય ત્યાર પછી મેપ ડાઉનલોડર પર ક્લિક કરો અને તેને ઇન્સ્ટોલ કરો. તે ઇન્સ્ટોલ થાય એટલે તેને ઓપન કરી લેવું એકવાર. વિડીયોમાં ઓપન નથી કર્યું, તમે કરી લેજો. ઇન્સ્ટોલ થઈ જાય એટલે ડન આપી દો અને ત્યાર પછી APK પર ક્લિક કરો અને તેને ઇન્સ્ટોલ કરો. ત્યાર પછી અપડેટ પર ક્લિક કરો અને ડન આપી દો તેને પણ. હવે OBB પર ક્લિક કરો અને તેને લોંગ પ્રેસ કરો. કટ કરી લેવાનું છે. કટ કરી ઉપર જે એરો છે તેના પર ક્લિક કરો, પાછું ક્લિક કરો, ત્યાં ફરીથી એકવાર ક્લિક કરો અને પછી એન્ડ્રોઈડમાં જાઓ, OBBમાં જાઓ. OBB પર ક્લિક કરી બ્લુ કલરનું પ્લસનું આઇકન છે તે પેસ્ટ દબાવશો એટલે અહીંયા પેસ્ટ થઈ જશે. ત્યાર પછી તમારે ગેમ ઓપન કરવાની છે. જોઈ શકો છો અને ઉપર unlimited money પણ આવી ગયું છે. હવે તમે એડ પણ જોઈ લો, એડ પણ નથી આવતી આમાં. તો તમારે થઈ જ ગયું હશે. જો કાંઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટમાં લખી નાખજો, આપણે બીજો વિડીયો બનાવીને તમને જણાવી દઈશું. અને વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક કરતા જાજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા વિડીયોમાં. Thanks for watching.
Audio Jungle.